નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મેઘરજ નગરમાં યોજાયો પર્જન્ય યજ્ઞ. મેઘરજ અને અરવલ્લી જિલ્લામાં વરસાદ નહીવત, વૈદિક ભૂદેવો દ્વારા ઇન્દ્રદેવને રીઝવવાનો પ્રયાસ કરાયો. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો. મોડાસા અને માલપુર તાલુકામાં વરસાદ, ગાજવીજ સાથે મોડાસામાં વરસાદ વરસ્યો. મોડાસાના ખાનગી સ્કૂલની બસ ભૂવામાં ઉતરી પડી. ગણપતિ મંદિર ડીપ રોડ ગોવર્ધન ટાઉનશીપ પાસેની ઘટના. વિદ્યાર્થીઓને લેવા આવેલી બસ રોડ પર પડેલા ભૂવામાં ઉતરી પડતા અફરાતફરી સર્જાઈ. સાબરકાંઠા જિલ્લામાં ગત મધ્યરાત્રિએ લાંબા વિરામ બાદ વરસાદની એન્ટ્રી. જિલ્લામાં મધ્યરાત્રિએ હિંમતનગર, ઈડર અને વડાલી પંથકમાં વરસ્યો વરસાદ. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. મોડાસાની કલ્યાણ બે સોસાયટીમાં ભરાયું પાણી. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મેઘરજ નગરમાં યોજાયો પર્જન્ય યજ્ઞ. મેઘરજ અને અરવલ્લી જિલ્લામાં વરસાદ નહીવત તો વૈદિક ભૂદેવો દ્વારા ઇન્દ્રદેવને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ખેડૂતોને વાવેતર નષ્ટ જવાની તૈયારી, તો વરસાદની પીવાના પાણી અને ખેતી માટે તાતી જરૂરિયાત. આમ જનતા અને ખેડૂતો વરસાદ માટે ભગવાનને શરણે. તો મેઘરજ નગરમાં યોજાયો પર્જન્ય યજ્ઞ. મેઘરજ અને અરવલ્લી જિલ્લામાં વરસાદ નહીવત તો વૈદિક ભૂદેવો દ્વારા ઇન્દ્રદેવને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ખેડૂતોને વાવેતર નષ્ટ જવાની તૈયારી, તો વરસાદને પીવાના પાણી અને ખેતી માટે તાતી જરૂરિયાત. આમ જનતા અને ખેડૂતો વરસાદ માટે ભગવાનને શરણે.
વરુણદેવને રીઝવવા માટે અને આ આજુબાજુ જે ખેતીનો પાક સુકાઈ રહ્યો છે એના માટે વરુણદેવને રીઝવવા માટે વર્ષોથી જે પરંપરા છે એના માટે એક નવચંડીનું આયોજન કરેલ છે અને સમસ્ત ગામના બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર કરી અને આ આયોજન કરેલ છે. જે કરી અને વર્ષોની જે પરંપરા છે કે વરુણદેવને રીઝવવા માટે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને મેઇન બજારમાં વિષ્ણુ ભગવાનના સાનિધ્યની અંદર વરુણદેવ રીઝી જાય.
અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો. મોડાસા અને માલપુર તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગાજવીજ સાથે મોડાસામાં વરસાદ વરસ્યો. માલપુરના રાજમાર્ગ પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી છે. તો અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ ખાબક્યો છે. મોડાસા અને માલપુર તાલુકામાં વરસાદ નોંધાયો. ગાજવીજ સાથે મોડાસામાં વરસાદ વરસ્યો. માલપુરના રાજમાર્ગ પર નદી જેવા દ્રશ્યો સર્જાવા પામ્યા. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતા ઠંડક પ્રસરી છે. મોડાસાના ખાનગી સ્કૂલની બસ ભૂવામાં ઉતરી પડી. ગણપતિ મંદિર, ડીપી રોડ, ગોવર્ધન ટાઉનશીપ પાસેની છે આ ઘટના. વિદ્યાર્થીઓને લેવા આવેલી બસ રોડ પર પડેલા ભૂવામાં ઉતરી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બસમાં દસથી વધુ વિદ્યાર્થી સવાર હોવાની માહિતી. તો ડીપી રોડ પર ચાલતી ગટર લાઇનની કામગીરી બાદ યોગ્ય પૂરણ ન કરતા ઠેર ઠેર ભૂવા રાજ. છેલ્લા ઘણા સમયથી તંત્રની લાલિયાવાડીથી નગરજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સદનસીબે મોટી જાનહાની ટળી છે. તો મોડાસા નગરપાલિકાના પ્રી મોન્સૂનના ધજાગરા ઉડાવતા દ્રશ્યો સામે આવ્યા છે. મોડાસાના ખાનગી સ્કૂલની બસ ભૂવામાં ઉતરી પડી. તો ગણપતિ મંદિર, ડીપી રોડ, ગોવર્ધન ટાઉનશીપ પાસેની છે આ ઘટના, જ્યાં વિદ્યાર્થીઓને લેવા આવેલી બસ રોડ પર પડેલા ભૂવામાં ઉતરી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બસમાં દસથી વધુ વિદ્યાર્થી સવાર હોવાની માહિતી. ડીપી રોડ પર ચાલતી ગટર લાઇનની કામગીરી બાદ યોગ્ય પુરાણ ન કરતા ઠેર ઠેર ભૂવા રાજ. છેલ્લા ઘણા સમયથી તંત્રની લાલિયાવાડીથી નગરજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સદનસીબે મોટી જાનહાની ટળી છે. તો મોડાસા નગરપાલિકાના પ્રી મોન્સૂનના ધજાગરા ઉડાવતા દ્રશ્યો સામે આવ્યા છે. સાબરકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં ગત મધ્યરાત્રિએ લાંબા વિરામ બાદ વરસાદની એન્ટ્રી. જિલ્લામાં મધ્યરાત્રિએ હિંમતનગર, ઈડર અને વડાલી પંથકમાં વરસ્યો વરસાદ. વડાલી પંથકમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદી ઝાપટું વરસ્યું. શહેર અને ગ્રામ્ય પંથકમાં લાંબા વિરામ બાદ વરસાદ આવતા પંથકમાં આનંદનો લાગણી છવાઈ. તો ગ્રામ્ય પંથકના ખેડૂતો વરસાદ વિરામ લેતા બન્યા હતા ચિંતિત. તો વરસાદ વરસતા પંથકના ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. તો સાબરકાંઠા જિલ્લામાં ગત મધ્યરાત્રિએ લાંબા વિરામ બાદ વરસાદની એન્ટ્રી થઈ. જિલ્લામાં મધ્યરાત્રિએ હિંમતનગર, ઈડર અને વડાલી પંથકમાં વરસ્યો વરસાદ. વડાલી પંથકમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદી ઝાપટું વરસ્યું. શહેર અને ગ્રામ્ય પંથકમાં લાંબા વિરામ બાદ વરસાદ આવતા પંથકમાં આનંદની લાગણી છવાઈ છે. ગ્રામ્ય પંથકના ખેડૂતો વરસાદ વિરામ લેતા બન્યા હતા ચિંતિત. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. મોડાસાની કલ્યાણ બે સોસાયટીમાં ભરાયું પાણી. પાણી ભરાતા ઘર રહીશો મુશ્કેલીમાં મુકાયા. નગરપાલિકા દ્વારા પાણીનો યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો છે, જ્યાં વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની ઘટના સામે આવી છે. જ્યાં મોડાસાની કલ્યાણ બે સોસાયટીમાં ભરાયું વરસાદી પાણી. પાણી ભરાતા ઘર રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. નગરપાલિકા દ્વારા પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
બીજી તરફ વાત કરીએ તો પાઠ્યપુસ્તક મંડળ દ્વારા આ વર્ષે ચાર પોઈન્ટ સત્તાવન કરોડ પાઠ્યપુસ્તકો ફ્રીમાં સરકારી સ્કૂલો સુધી પહોંચાડવામાં આવ્યા છે, જ્યારે ગયા વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચાર પોઈન્ટ ચાળીસ કરોડ પાઠ્યપુસ્તકો તૈયાર કરાયા હતા. પાઠ્યપુસ્તકે જાહેર કરેલા આંકડા મુજબ ગયા વર્ષની સરખામણીએ ધોરણ એકથી આઠમાં સાત પોઈન્ટ ઓગણએંસી લાખ, નવથી બારમાં આઠ પોઈન્ટ સાઠ લાખ પાઠ્યપુસ્તકોની સંખ્યા વધી છે. હવામાન વિભાગ દ્વારા ચૌદ જુલાઈ ગુજરાતના દક્ષિણ ભાગમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. આ સાથે જ ગુજરાતમાંથી એક એક ત્રણ વિવિધ સિસ્ટમ સક્રિય થતા આગામી પાંચ દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વરસાદ ખેંચાવાના કારણે છેલ્લા ત્રણ દિવસથી અમદાવાદના તાપમાનમાં વધારો થયો છે. સામાન્ય રીતે અષાઢમાં અનરાધાર વરસાદ પડતો હોય છે, પરંતુ હાલ વૈશાખમાં પડતી હોય તેવી ગરમી પડી રહી છે. હજુ ચોવીસ કલાક શહેરમાં ગરમીનું જોર યથાવત રહ્યા બાદ વાતાવરણમાં પલટો આવવાની સાથે હળવો વરસાદ પડવાના સંકેત હવામાન વિભાગ દ્વારા પ્રાપ્ત થયા છે. શહેરમાં બે સપ્તાહ બાદ તડકો નીકળતા તાપમાન ચાર ડિગ્રી વધી ઓગણત્રીસ પોઈન્ટ પાંચ પરથી તેત્રીસ પોઈન્ટ છ થઈ ગયું હતું. બીજી તરફ ગત વર્ષના ચૌદ જુલાઈની તુલનામાં આ વર્ષે સોળ ટકા વધુ વરસાદ નોંધાયો છે. સિઝનના સરેરાશ ચૌદસો બાવીસ મીમી સામે પાંચસો ત્રાણું મીમી સાથે એકતાળીસ ટકા વરસાદ થઈ ગયો છે. બે હજાર ત્રેવીસમાં ચૌદ જુલાઈએ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો દસ પોઈન્ટ બાવીસ ફૂટ હતી, જે હાલ ત્રણસો દસ ફૂટે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ત્રણસો ઓગણસાઠ સ્કૂલમાં સરકાર દ્વારા શિક્ષકોની ભરતી કર્યા બાદ પણ બોતેર જેટલા શિક્ષકોની ઘટ છે. સૌથી વધારે ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી ભાષાના શિક્ષકોની અછત છે. સ્કૂલ પ્રવેશ બાદ હવે સત્રની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ બોતેર જેટલા શિક્ષકોની ઘટથી વિદ્યાર્થીઓના શિક્ષણ પર તેની અસર ચોક્કસથી પડી શકે છે. બીજી તરફ વાત કરીએ તો સુરત સીબીએસઈની ધોરણ દસ અને બારની મુખ્ય પરીક્ષામાં નાપાસ થનારા વિદ્યાર્થીઓની પંદર જુલાઈથી કમ્પાર્ટમેન્ટ પરીક્ષા શરૂ થઈ છે. વિદ્યાર્થીઓ માટે હોલ ટિકિટ ફરજિયાત છે. હોલ ટિકિટ બોર્ડની વેબસાઇટ પર જઈ ડાઉનલોડ કરવાની રહેશે, જેના માટે લોગિન ડિટેલ ભરવાની રહેશે. જે વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે ઓનલાઈન આવેદનપત્રો ભર્યા હશે તેમને જ પરીક્ષામાં હાજર રહેવા દેવાશે. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ, સાયન્સ, કોમર્સમાં હવે નવી કોઈ યાદી બહાર પડશે નહીં. પૂરક પરીક્ષા બાદ જ છેલ્લી પ્રવેશ પ્રક્રિયા કરાશે. એફવાયબીએ પચીસ જુલાઈથી વર્ગો શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. બીકોમના વર્ગો ક્યારે શરૂ થશે તે નક્કી નથી. સતત પાંચમા વર્ષે પણ એફવાય બીકોમ શરૂ કરવામાં વિલંબ કરાશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.